જય બાલાજી, જય સ્વામિનારાયણ. આજે તારીખ 20/9/2024ના આપણું અન્ન ક્ષેત્ર રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા દરરોજ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી અન્ન ક્ષેત્ર. જો મિત્રો, આ રોજની માફક 12 વાગે ચાલુ થઈ ગયું છે બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન. જો આજે રોજના જેમ લાઈન ચાલુ થઈ ગઈ છે, પહેલો રાઉન્ડ છે. કેટલી લાઈન છે જુઓ અત્યારે. જય બાલાજી. આ રોજ બપોરે 12થી 1:30 વાગ્યા સુધી અન્ન ક્ષેત્ર, અન્નદાન એ મહાદાન. શ્રાદ્ધ મહિનો શરૂ છે. દાતાઓને નમ્ર વિનંતી છે, જે કોઈ કાચું સીધું આપવા આવો તો અમને જરાક જાણ કરજો, અમારી પાસે શું સ્ટોક છે શું નથી. ખોટો પછી અમુક સ્ટોક પડ્યો રહે, વધારે થઈ જાય. અમને તમે પહેલાં કોન્ટેક કરજો, ફોન કરજો, પછી તમે કાચું સીધું દે આવજો. મારા કોન્ટેક નંબર છે 9725748500, 97257 48500, બાબુભાઈ બાલાજી. અમારી ઓફિસ છે પાલનપુર જકાત નાકા, સુરત. અન્નદાન એ મહાદાન. દરરોજ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી. જો મિત્રો, કેટલી લાઈન ચાલુ થઈ ગઈ છે. રોજ આપણે 175થી 200 માણસો બનાવવાનું ચાલુ કર્યું છે, તો પણ 1 વાગે ફ્રી થઈ જાય છે. આજ આપણે ભગવાનની મહેરબાની કહેવાય, આપણા બાલાજી હનુમાન બાપાની. બધા લોકો ફૂલ પેટ ભરીને જાય છે અહીંયાથી અને સ્વાદિષ્ટ ફૂલ, કોઈ પણ જાતનો ગરમ મસાલો નાખ્યા વગરનો. આજે આપણે 3 મહિના થવા આવ્યા છે. હવે આપણું અન્ન ક્ષેત્ર શરૂ કર્યું અને આ બાલાજી ગ્રુપની સેવા છે. આજનું મેનુ તમને કહી દઉં. આજનું મેનુ છે દાળ ભાત, દૂધી બટાકાનું શાક, રોટલી. અન્નદાન એ જ મહાદાન, બાલાજી ફાઉન્ડેશન દ્વારા. દાતાઓને નમ્ર વિનંતી છે, એકવાર ખાલી પ્રસાદી ચાખવા આવો. આપણે રસોડે પ્રસાદી ચાખશું, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે આપણે કેટલું કેવું રસોડું બનાવીએ છીએ. હું અત્યારે ફોનમાં કેવું કાંઈ ન કહેવાય, પણ એકવાર ટેસ્ટ કરો તો ખ્યાલ આવે. આ દાતાઓ થકી જ ચાલુ છે આપણું આ કાર્ય. દાતા છે તો આપણું કાર્ય શરૂ છે આપણું. ભગવાનની દયાથી હજી સુધી આપણે કાંઈ ઘટતું નથી ને ઘટશે પણ નહીં. આપણે આપણા રોકડિયા હનુમાન બાપા બધું ધ્યાન રાખીને બેઠા છે. અન્નદાન એ જ મહાદાન, બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા. બાપા, થોડીક વાર થાળીમાં ઊભા રહી જાઓ ને. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા અન્ન ક્ષેત્ર આ પહેલો રાઉન્ડ છે. બીજો રાઉન્ડ 12:30 શરૂ થશે આપણો. આ ખાસિયત છે બાલાજી ગ્રુપની. ભગવાનના આશીર્વાદ છે. આપણે બાલાજી ગ્રુપના દરેક સ્વયંસેવકોને તન મન ધનથી સેવા આપી રહ્યા છે. આજે હમણાં જ આપણા ગુજરાત ક્ષત્રિય સમાજના ટ્રસ્ટી વીરજીભાઈ વાઘેલા, મૂળગામ માધાપર, હમણાં 30-30 કિલોના ઘઉંના બે કટ્ટા લોટના અને 26-26 કિલોના બે બે કટ્ટા ચોખા આપી ગયેલ છે. આવી રીતે કાચું સીધું આવ્યા રાખે છે આપણે. અત્યારે આપણા પાસે ચોખાનો સ્ટોક ઘણો થઈ ગયો છે. ઓછામાં ઓછા 500 કિલો જેવા ચોખા થઈ ગયા છે. એટલે જે કાંઈને હવે લઈ આવવાનું હોય તો તેલનો ડબ્બો અને તુવેર દાળ જ જોઈશે, બાકી બીજું ચોખા અને લઈ આવે નહીં, કારણ કે ખોટા તે 500 કિલો ચોખાનો સ્ટોક પડેલો છે આપણા પાસે અત્યારે. અન્નદાન એ જ મહાદાન. કન્યાદાન ને અન્નદાન બે સરખું દાન કહેવાય.
જો બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા ભૂખ્યાને ભોજન રોજ બપોરે 12 વાગ્યા 1:30 વાગ્યા સુધી. જો મિત્રો, અમારા સ્વયંસેવકો તન મન ધનથી સેવા કરી રહ્યા છે. આમાં તમને મેનુ બતાવી આપું. 7 મિનિટ થવા આવી છે. જો લાંબો વિડીયો થઈ જાય છે. શાક છે, રોટલી છે, દાળ છે, ભાત છે. આપણા સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે. ચાલો મિત્રો, હવે 7 મિનિટ ઉપર થઈ ગઈ છે. જય બાલાજી, જય સ્વામિનારાયણ. આવતીકાલે મળશું. દાતાઓનો ખૂબ ખૂબ આભાર.
બરાબર જ છે ને?